તે શ્રી lalit Khambhayataને આભારની આત્મીયતા પ્રગટ કરવા વિનંતી કરું છું. અને મિત્રો, એક બીજી રિક્વેસ્ટ છે કે Divya Bhaskarના 21 વર્ષ નિમિત્તે નવ
બાર સ્ટોલમાંથી કેટલા પુસ્તકો જાય છે એનો હિસાબ મળશે તો ખબર પડી જશે કે વાતો કરવી અને ચિંતા કરવી એમાં કેટલો ફરક છે. તમે ઓળખાણમાં કીધું કે માહિતી સભર ને ચોકસાઈ, પણ એવું છે કે ગમે એટલું ધ્યાન રાખવા છતાં ઉતાવળે સર્જાતું સાહિત્ય છે પત્રકારત્વ, એટલે એમાં ભૂલો તો રહીએ, પણ કામ કરીએ છીએ એટલે ભૂલો થાય છે, એટલે ભૂલો પણ કરીએ છીએ અને એને એટલી જ લિજ્જતથી સ્વીકારીએ છીએ, એટલે ભૂલો કરવાની તૈયારી છે અને સ્વીકારવાની ત્રેવડ પણ છે. અહીંયા પધારેલા સૌ સન્માનીય લેખકો અને ઘણા ખરા લેખકો એવા છે કે જેને હું વિદ્યાર્થી કાળથી વાંચતો હતો, હવે એમના લેખો સંપાદિત કરવાના થાય એ મારું સૌભાગ્ય છે, એ બધાનો હું આભારી છું. અંકિતભાઈનો ખાસ આભાર કે એમણે જે અમે ઓફિસમાં બેઠા બેઠા એમની હાજરી વગર કાર્યક્રમનું પ્લાન કર્યું હતું એવું જ એમણે એક્ઝિક્યુશન કરી દેખાડ્યું. એટલે એક સફળ સંચાલક કેવો હોઈ શકે, અંકિત ત્રિવેદી સફળ સંચાલક છે આપણે જાણીએ જ છીએ, પણ જ્યારે આપણે વ્યક્તિગત રીતે અનુભવીએ, કારણ કે એના કાર્યક્રમમાં ઘણી વાર ગયા આપણે ઓડિયન્સમાં બેઠા હોય, પણ આમાં અમે પહેલેથી છેલ્લે સુધી ભાગ બન્યા, એમનો આભાર. દેવેશભાઈને છેલ્લી ઘડીએ કહ્યું અને છેલ્લી ઘડીએ તૈયાર થઈ ગયા અને એમણે બહુ સરસ રજૂઆત કરી, એમનો પણ આભાર. ભાગ્યેશભાઈ, ડૉક્ટર sharad thakar, અશોકભાઈ, સપનાબેન મુંબઈથી છેક આવ્યા છે, આશુભાઈ, જેમણે તો એટલી બધી વેરાયટીમાં ને એટલા બધા જથ્થામાં લખ્યું છે. અને સૌથી વધુ ગમે એવી વાત કે એમ કહે છે કે ભાઈ હમણાં પાછળ બોલે એમ કે ભાઈ તમારા લેખમાં આટલું ફેરવવાનું છે, તે 5 મિનિટમાં કરી દે. જે લેખક પત્રકારત્વમાં બહુ જરૂરી છે, કારણ કે મૂડ આવે ત્યારે લખીશું કે મૂડ આવે ત્યારે ફેરફાર કરીશું દર વખતે શક્ય નથી. સામે પક્ષે એ પણ હકીકત છે કે ક્રિએટિવિટીને જાળવી રાખવા માટે મૂડને પણ એટલું માન આપવું પડે. એટલે ધારો કે sharad thakar જે સાહિત્ય લખે છે એમાં આપણે એક હદથી વધુ છેડછાડ ન કરી શકીએ, કારણ કે સાહિત્ય છે અંદરથી આવતું હોય, પણ પત્રકારત્વ કે માહિતીમાં એ ફ્લેક્સિબિલિટી હોય છે. એટલે અમે અહીંયા સાહિત્ય, પત્રકારત્વ, માહિતી, સંશોધન, રિપોર્ટિંગ બધું, ફિટનેસ, સ્વાસ્થ્ય બધું જ ભેગું કરવાનો પ્રયાસ કર્યો છે, એ સૌનો આભારી છું. દીનદયાળ હોલના સંચાલકો સૌ કોઈનો આભારી છું. ભાસ્કરની ટીમનો ખાસ આભાર કે જે ખડે પગે રહ્યા, બધી વ્યવસ્થાઓ કરી, એમનો ખાસ આભાર. અને સૌથી મોટો આભાર વાચકોનો કે જે અમદાવાદમાં એમની પાસે બે પસંદગી હતી કે ભારત ઇંગ્લેન્ડની મેચ જોવી કે અહીંયા હાજરી આપી, એ હાજર રહ્યા છે. સૌ ગણમાન્યનો સૌ કોઈનો આભાર, ધન્યવાદ.
આ કાર્ય.